નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રેલવેના ત્રેવીસ હજારના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ રેલવે સ્ટેશન ખાતે પશ્ચિમ રેલવે દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. આણંદથી ગોધરા સુધીના રેલવેના ડબલ ટ્રેકનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાને આણંદ ગોધરાના રેલવેના ડબલ ટ્રેકનું ઈ લોકાર્પણ કર્યું. પશ્ચિમ રેલવે દ્વારા છસો ત્રાણું કરોડના ખર્ચથી આવવા અને જવા માટેના અલગ અલગ ટ્રેકના નિર્માણથી રેલવે સેવાઓમાં ગતિ વધશે. સિંગલ ટ્રેકને કારણે સામેથી આવતી ટ્રેનોને જે તે સ્ટેશને રોકવાની ફરજ પડતી હતી. હવે ડબલ ટ્રેકને કારણે આણંદથી ગોધરા જતી ટ્રેનો ઝડપથી વધશે, જેનો ફાયદો મુસાફરોને થશે. ટ્રેનોની ગતિ અને ક્ષમતા વધશે. આણંદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આણંદના સાંસદ, ધારાસભ્યો સહિત આગેવાનો અને આણંદની જનતાને હાજરી આપી હતી.